નમસ્તે મિત્રો, અને સીડ ટોક્સની એન્ટરટેનમેન્ટ ટોક્સમાં તમારું સ્વાગત છે. આજે કોઈ ફિલ્મ રિલીઝ નથી થઈ, એટલે આજે વિચાર્યું કે ભારતીય ટેલિવિઝન પર સૌથી લાંબી ચાલનારી સિરિયલ એટલે કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માનું થોડુંક આપણે વિશ્લેષણ કરીએ અથવા તો પોસ્ટમોર્ટમ કરીએ. નમસ્તે, હું છું Siddharth Chhaya અને તમે જાણો છો એમ SiddTalks ઉપર આપણે જુદા જુદા વિષયો પર વાત કરીએ છીએ, જેમાં એન્ટરટેનમેન્ટ તો છે જ, એની સાથે ક્રિકેટ છે, રાજકારણ છે અને દુનિયામાં બનતી અમુક ઘટનાઓની પણ આપણે ચર્ચા કરીએ છીએ અને સમાજને જે કોઈ પણ વિષયો સ્પર્શે છે એના વિશે પણ આપણે વાત કરીએ છીએ. આજે આપણે વાત કરવાના છીએ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માને એક નવી રીતના જોવાની, અથવા તો એ રીતના જોવાની કે જેને જે ક્યાંક આપણને કદાચ ખૂંચે છે અથવા તો એવું લાગે છે કે આવું કેવી રીતના હોય. તો આવા બધા વિષયો વિશે તમને જાણવાની ઈચ્છા હોય, વિશ્લેષણ માણવાની ઈચ્છા હોય તો મારી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. અને આ Podcast માં તમને જે મેં એક તારક મહેતાને અલગ રીતના જોવાની શક્યતા દેખાડી છે એ તમને ગમી કે નહીં એ પણ તમે કહેજો. તો વાત કરીએ આપણે TMKOC, એટલે આ જે Podcast નો હેતુ છે એવો છે કે આમ જુઓ ને તો જ્યારે કોઈ સિરિયલ હોય, ફિલ્મ હોય તો એ કાલ્પનિક હોય છે અને કલ્પનામાં ઘણું બધું થતું હોય છે. પણ જે લોકો વ્યવસ્થિત કહેવાય ને કે ભેજો વાપરીને લોજિક સાથે સિરિયલ બનાવતા હોય, હાસ્યની સિરિયલમાં તો લોજિકની પણ જરૂર નથી, પણ તેમ છતાં એવું વિચારીએ કે કદાચ આપે તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એટલે કે TMKOCમાં શું ફેરફાર હોવા જોઈએ અથવા તો શું થઈ શકતું હતું જે આપણે નથી જોઈ શકતા. અહીંયા આપણે એવી કોઈ જ વાત નથી કરવાના કે હવે સિરિયલ લંબાય છે કે હવે બંધ કરી દે તો સારું કે હવે પહેલાં જેવું નથી રહ્યું વગેરે વગેરે. એ બધી ચર્ચા જ નિરર્થક છે, કારણ કે જો એવું હોત અને એમના સર્જકોને એની જરા પણ ચિંતા હોત તો કદાચ આ સિરિયલ ક્યારની બંધ થઈ ગઈ હોત. એટલે આપણે એ બાબતના ચર્ચા નથી કરતા, પણ આપણે આ જુદી રીતના લોજિક કેવી રીતના વાપરવું TMKOCમાં ને કેમ નથી વપરાતું અને જો વપરાય તો શું થાય એના વિશે એક મસ્ત મજાનું Podcast જાણીએ. તો પહેલી વાત કરીએ કે આ જે ગોકુલધામ સોસાયટી છે છે એ ક્યાં છે? મુંબઈમાં, બરાબર. તો એવું લાગે છે કોઈ મુંબઈમાં હોય? મને તો નથી લાગતું, કારણ કે બધા પોતપોતાની રીતના ઉઠે છે, પોતપોતાની રીતના ઓફિસે જાય છે. એ પણ પોતપોતાની રીતે નહીં, બધા એક સાથે જ નીકળે છે. તારકભાઈને ઓફિસ જવું હોય, Jethalal ને દુકાને જવું હોય, કે અય્યરને એની ઓફિસે જવું હોય, કે Sodhi ને એના ગરાજમાં જવું હોય, તો બધા એક સાથે જ નીકળે છે.
Bhide ને પણ ઘણીવાર ઓર્ડર દેવા કે ઓર્ડર લેવા જવો હોય તો એ જ ટાઈમે નીકળે છે. વિચારો, મુંબઈ હોય કે અમદાવાદ હોય કે કોઈ પણ શહેર હોય, ઓફિસનો સમય દસ વાગે હોય અને મુંબઈમાં તો લોકો કેટલા વહેલા વહેલા નીકળે, હે ને? પણ અહીંયા એવું નથી થતું. દુકાનવાળા જે અગિયાર બાર વાગે પહોંચે, નજીકમાં હોય તો પણ ચાલે, એવા વ્યક્તિ પણ સવારે એ જ ટાઈમે નીકળે છે જે રીતના ઓફિસવાળા. ઓફિસવાળા મુંબઈમાં છ સાત વાગે નીકળી જાય સવારે, એની બદલે એ પણ નવ દસ વાગે આરામથી નીકળતા હોય એવું લાગે છે. અચ્છા, આ તો એક વાત થઈ, વસ્તુ થઈ. બીજું, આવી રીતના નીકળવાના બધા ભેગા થયા હોય ત્યાં કોઈક વાર સુવિચાર પર કે કોઈ દુર્ઘટના બની ગઈ હોય, પત્રકાર Popatlal સાથે કંઈ થયું હોય તો એની ચર્ચા કરવા બેસી જાય ને પછી ઓફિસ ગઈ તેલ લેવા. એટલે જો લોજિકલી વિચારો તો શું આ શક્ય છે? નહીં. મુંબઈમાં રહેતો માણસ હંમેશા વહેલો નીકળે છે, આપણને ખબર છે, અને આવી રીતના બધે ચર્ચા કરવાની, ઊભા રહીને વાતો કરવાની એને કોઈ એને કોઈ ઈચ્છા જ નથી થતી હોતી, એટલે એને કોઈ એમાં એનો રસ જ નથી હોતો. અચ્છા, હવે ઓફિસની વાત થઈ છે તો એક બીજો મુદ્દો પણ લઈ લઈએ. બધાની ઓફિસ ગોકુલધામ સોસાયટીની આસપાસ જ છે, કે જ ના ખબર છે? કારણ કે જ્યારે પણ બધા નીકળતા હોય ત્યારે Sodhi અચૂક કે ચલો મેં આપકો છોડ દેતા હું, ચલો મેં આપકો છોડ દેતા હું. અરે ભાઈ, મુંબઈમાં એ કેવી રીતના શક્ય છે? મુંબઈમાં તો બધી ઓફિસો જુદી જુદી જગ્યાએ હોય છે. અમુક તો છેક ફોર્ટ જેવા વિસ્તારમાં હોય છે, સાઉથ મુંબઈમાં હોય, નજીકમાં હવે હોતી હશે, પણ તોય કેટલું અંતર, અંધેરી ઈસ્ટમાં હોય તો અંધેરી વેસ્ટમાંથી ઈસ્ટમાં જવું કેટલું અઘરું છે. પણ અહીંયા તો એવું જ દેખાડ્યું છે કે બધા ભેગા જ હોય છે, ચલો મેં આપકો છોડ દેતા હું, ચલો મેં આપકો છોડ દેતા હું. ઠીક છે, ચલો. હવે દરેક તહેવારની ઉજવણી કરવાની, આ તો બહુ જૂની વસ્તુ છે, પણ દરેક તહેવારની ઉજવણી કરવાની કરવાની અને કરવાની છે, અને કોઈ વાંધોય ના ઉઠાવે. હા, થોડું ઘણું Popatlal કેન્સલ કેન્સલ કરે, પણ છેવટે તો ઘીના ઠામમાં ઘી પડ્યું જ રહે અને ઉજવણી થાય જ. હવે ઉજવણીની વાત આવી છે તો એમાંથી બીજી વાત કરીએ. જ્યારે પણ Tappu સેના એનો ખર્ચો માગે ને એટલે Bhide ના જ પાડે, અરે આ તો બહુ ખર્ચો છે, અરે આ બહુ તો ખર્ચો છે, હું તમને આટલું જ બજેટ આપીશ, આટલામાંથી જ કરવાનું છે. અને પછી જ્યારે એ ઉજવણી થાય ત્યારે તમે જુઓ એનું ડેકોરેશન, હા હા હા, Tappu સેનાને ક્યાં ડેકોરેશન કિયા હૈ. પણ ડેકોરેશનનો ખર્ચો એટલો બધો આપણને લાગે કે જાણે અંબાણી કે અદાણીના કોઈ પ્રસંગમાં આપણે ગયા હોઈએ. સાચી વાત છે કે નહીં? એટલે આ પણ એક લોજિકલી થોડુંક અલગ લાગે કે પહેલાં તમે ના પાડો, પછી એક નાનકડું બજેટ આપો અને એ બજેટમાંથી આવી ભવ્ય ઉજવણી મુંબઈમાં એટલા જ બજેટમાંથી, how is it possible? મને તો નથી લાગતું. ચલો ઠીક છે, હવે ઉત્સવની વાત આવી તો જરા પાર્ટી શાટીની પણ વાત કરીએ. આટલી આટલું બધું થયું, એકે વાર આ લોકોની પાર્ટી શાટી સફળ ગઈ? મને તો યાદ નથી આવતું. હમણાં જે એપિસોડ્સ ચાલે છે એમાં પણ એ જ ચાલે છે, પાર્ટી શાટી દર વખતે પકડાઈ જાય. સામાન્ય જીવનમાં આવો કોઈ દિવસ થાય છે કે નહીં? ક્યારેય ન થાય. એક વખત આટલા પંદર વીસ વર્ષમાં એક વખત તો પ્લાન સફળ જાય કે નહીં? પણ એવું નથી થયું. એટલે આવું પણ અહીંયા લોજિકલી જોવા જઈએ તો શક્ય નથી, પણ અહીંયા થઈ રહ્યું છે. હવે એક બહુ મહત્ત્વની વાત મને કાયમ ખ્યાલ આવે, ગોકુલધામમાં એ ઘણી બધી ઘટના બની ગઈ, ચોરી થઈ ગઈ કે કોઈ અજાણ્યો માણસ ઘૂસી ગયો. પેલો ખબર છે ટ્રકવાળો એપિસોડ કે કોણ આવી ગયું રાતના ટ્રક લઈને આખી જગ્યા રોકીને ઊભો રહી ગયો છે, બરાબર. હમણાં હમણાં પેલો ઓટીપી સ્કેમની વાત થઈ કે એક વ્યક્તિ આવ્યો કુરિયર લઈને અને માધવી પાસેથી ઓટીપી લઈને એનું આખું એકાઉન્ટ સાફ કરી નાખ્યું. આટલું બધું થયું પણ ગોકુલધામ સોસાયટીમાં હજી પણ સીસીટીવી લગાડવામાં આવ્યા નથી. સામાન્ય સંજોગો હોય તો ગમે તેવી સોસાયટી આવી આવી એક બે ઘટના બને એટલે તરત સીસીટીવી લાગી જાય કે ભાઈ સેફટી ફર્સ્ટ. તો આ પંદર સત્તર વર્ષમાં ક્યારેય એવું બન્યું નથી કે સેફટી વિશે કોઈને વિચાર આવ્યો હોય ને સીસીટીવી લગાડે. અચ્છા, એમાં પણ ધારો કે Bhide માસ્તર કોઈ વાંધો ઉઠાવે કે ભાઈ બહુ ખર્ચો થાય, તો ભાઈ આપણે જેઠાભાઈની દુકાન છે જ ને, એમના ઘણા એપિસોડમાં એવું હતા કે ઉન્હોને સીસીટીવી કા ઓર્ડર દિયા થા. તો પોતાની સોસાયટીમાં તો Jethalal ના શબ્દોમાં કહીએ તો ભાવ ટુ ભાવ દે દેંગે, એમ જ મળી જાય ને, તો પછી વાંધો શું છે, લઈ લો ને સીસીટીવી, એટલે એટલીસ્ટ ઘરમાં બનતી ઘટનાઓથી તો તરત ચોર વગેરે પકડાઈ જાય. પણ નથી થતું. બીજી ત્રણેક વસ્તુ છે, જેમ કે Popatlal ના લગ્ન ક્યારેય થતા નથી, Jethalal ની સાસુના દર્શન ક્યારેય નથી થયા, ચાલુજી પાંડેજી એક નાનકડો કેસ તો સોલ્વ કરે એવું ક્યારેય નથી બન્યું. અરે ભાઈ, આટલા વર્ષમાં એક વાર તો આવું કંઈક બનવું જોઈએ ને. Popatlal ના લગ્ન, હવે તો Popatlal પોતે બહુ ઉંમરવાન દેખાય છે, પંચાવન છપ્પન વર્ષના, તોય એમને યુવાન ઠેરવવાનો પ્રયાસ થાય છે અને દર વખતે કંઈક ને કંઈક થાય છે ને એ રહી જાય છે. એક વખત તો લગ્ન કરાવી દો, એક નવા પાત્રની જરૂર છે, ફ્રેશ, એ પણ પૂરી થઈ જશે. સાસુમાને Jethalal ના એક વખત ફોન પર વાત કરતા તો દેખાડો, કંઈક મજા આવશે. ચાલુ પાંડેને એક તો નાનકડો કેસ તો સોલ્વ કરાવી દો જે ગોકુલધામ સોસાયટીનો હોય, પણ એ થતું નથી. મોટી વાત, અત્યાર સુધી લગભગ સાત કે પાંચ વર્ષ થયા, દયાબેન હજી પાછા નથી આવ્યા. How is it possible? જો કોઈ પતિ અને પત્નીનો બહુ મોટો ઝઘડો થાય ને તો પણ બધા સમજાવીને બે ત્રણ મહિને તો ઘરે મોકલી જ દે પત્નીને, પણ અહીંયા કોક ને કોક બહાનું કરીને દયાબેનને પાંચ વર્ષથી રોકાયા નથી ને હજી પણ ક્યારે આવશે, જલ્દી આવશે એવું કીધું તો છે, પણ હજી સુધી કોઈ એવા વાવડ નથી કે આ તારીખે આવશે. આવું લોજિકલી સાચી દુનિયામાં શક્ય છે ખરું? બિલકુલ નહીં. કોઈ પતિ જેને પત્ની સાથે બહુ ઝઘડો થયો જ ન હોય એ પાંચ પાંચ સાત સાત વર્ષ કેવી રીતના દૂર રહે? અરે એકવાર તો એને પિયર જઈને પકડીને ઘેરે લઈ આવે, પણ અહીંયા શક્ય નથી. અને સૌથી મોટો મુદ્દો જે મને પણ હસવું આવ્યું હતું જ્યારે મેં આ જોક સાંભળ્યો હતો કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં કેમ બધા સુખી છે?
કારણ કે અહીંયા કોઈને સાસુ જ નથી. વાત બહુ સાચી છે, પણ સાસુ હોવા પણ જરૂરી છે, છે કે નહીં? હોય તો જરાક એમાં પણ ટ્વિસ્ટ આવે. એકલા ચંપકલાલ છે, પણ એ તો એ વહુને નહીં, એના દીકરાને જ દબડાવે રાખે છે સસરા તરીકે. પણ સાસુ કોક એક ફેમિલીમાં તો સાસુ હોવા જરૂરી હતા. એનીવેઝ, છે નહીં. પણ આવી ઘણી બાબતો છે જે TMKOCમાં જો લોજિકલી વિચારવા જઈએ ને તો એ શક્ય નથી હોતું અથવા તો એની કમી દેખાય છે. શું તમને ખબર છે કે આવો કોઈ લોજિકલી વિચારીએ TMKOCમાં જે થવું જોઈએ પણ નથી? તો મને કમેન્ટમાં જરૂર જણાવો, આપણે ચોક્કસ એના પર ચર્ચા કરીશું. બાકી તમને આ Podcast કેવું લાગ્યું એ મને ચોક્કસ કહેજો. એક નવો પ્રયાસ કર્યો આજે, કોઈ ફિલ્મ નહોતી એટલે થયું કે ચલો આ વખતે કંઈક નવું કરીએ, તો TMKOC ઉપર મને આ વિચાર આવ્યો અને અત્યારે મેં રજૂ કરી દીધા. તો આવા જ અલગ અલગ વિષયો પર ચર્ચા, વિશ્લેષણ વગેરે જો તમારે જાણવું હોય અથવા તો તમને એમાં મજા આવતી હોય તો મેં કીધું એ પ્રમાણે આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો અને મને ગમે અથવા તો મારો ઉત્સાહ વધે અને જો આ વીડિયો સારો લાગ્યો હોય, નવું લાગ્યું હોય તો એને એક લાઇક આપી દેજો, મિત્રો સાથે શેર કરી દેજો અને એમને પણ કહેજો કે અહીંયા નવા નવા વિષયો પર વીડિયો આવે છે તો તું પણ જો, તું પણ સબસ્ક્રાઈબ કર અને વિડીયોઝ લાઇક કર. અહીંયા આપણે શોર્ટ્સ પણ આપીએ છીએ, તો શોર્ટ્સ પણ જોજો અને એમાં પણ કહેજો કે કેવી લાગી. બસ, તો ફરીથી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી Siddharth છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.